આજના આધુનિક યુગમાં લાખો રૂપિયાના ખર્ચે પાર્ટી પ્લોટોમાં યોજાતા ગરબાઓ વચ્ચે હજુ પણ ગામડાઓમાં શેરીઓમાં રમાતા પ્રાચીન ગરબા ભારતીય સંસ્કૃતિની પરંપરા જાળવી રાખે છે. ગ્રામીણ વિસ્તારોમાં પ્રાચીન ગરબાનું અનેરું મહત્વ હોય છે. ગામડાઓમાં ભાતીગલ વેશ પરિધાન સાથે મહિલાઓ માથે ગરબો મૂકી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરતી હોય છે. ત્યારે પાલનપુરના સેમોદ્રા ગામમાં નવરાત્રીના અંતિમ દિવસોમાં વર્ષોની પરંપરાગત રીતે શેરી ગરબાઓએ આકર્ષણ જમાવ્યું છે. સમગ્ર દેશમાં નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. સૌથી મોટા મહત્વના મહોત્સવમાં નવ દિવસ સુધી માતાજીની આરાધના, પૂજા અર્ચના થતી હોય છે. ત્યારે ગુજરાતમાં પણ શહેરોમાં તેમજ ગામડાઓમાં નવરાત્રી મહોત્સવનું એક વિશેષ મહત્વ છે. મોટા મોટા શહેરોમાં અનેક પાર્ટી પ્લોટોમાં લાખો રૂપિયાના ખર્ચે ગરબા રમવા માટેનું આયોજન કરવામાં આવતું હોય છે, તો બીજી તરફ ગુજરાતના ગામડાઓમાં પ્રાચીન સંસ્કૃતિ મુજબ શેરીઓમાં પ્રાચીન ગરબાએ ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી છે. જ્યારે બનાસકાંઠાના પાલનપુરના સેમોદ્રા ગામમાં મહિલાઓ મોડી રાત સુધી માતાજીના ગરબે ઘૂમે છે. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ અને ગામડાઓની મહિલાઓ નવ દિવસ સુધી માથે ગરબા ઉપાડી માતાજીની આરાધના કરે છે. ત્યારે આજના આધુનિક યુગમાં ચાકમજોડ વચ્ચે પણ ગામડાઓના પ્રાચીન શેરી ગરબાઓએ ભારતીય સંસ્કૃતિને જાળવી રાખી અને આકર્ષણ જમાવ્યું છે.
બેસીને રેવું મારે.